આણંદ શહેર સહિત જિલ્લાભરમાં આજથી જયા પાર્વતી વ્રતનો પ્રારંભ થતાં આણંદ, કરમસદ સહિત જિલ્લાભરમાં શિવ મંદિરોમાં કુમારિકાઓ પૂજા અર્ચના કરવા માટે ઉમટી પડી છે. ગૌરમાની પૂજા કરી હતી તેમજ શિવલિંગની પૂજા અર્ચના કરી હતી. ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રતનો આજથી પ્રારંભ થતાં વહેલી સવારે આણંદ શહેરના જાગનાથ મહાદેવ, યોગેશ્વર મહાદેવ તેમજ કરમસદના બાપેશ્વર મહાદેવ, મૃત્યુંજય મહાદેવ સહિત આણંદ જિલ્લાના વિવિધ શિવ મંદિરોમાં કુમારિકાઓ ગૌરી વ્રતની પૂજા કરવા માટે ઉમટી પડી હતી. મંદિરમાં વિદ્વાન શાસ્ત્રી દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી તેમજ કુમારિકાઓએ શિવલિંગ પર બિલીપત્ર ચડાવી જળ અને દૂધનો અભિષેક કરી પૂજા અર્ચના કરી હતી.
અ, જી મહારાજ, આજે પાર્વતી જયા પાર્વતીનું વ્રત આજે આજથી શરૂઆત થઈ છે, શું કહેશો?
મૃત્યુંજય મહાદેવ કી જય. આજે જે આ પાર્વતીનું વ્રત શરૂ થયું છે, આ વ્રત અષાઢ માસની શુક્લ પક્ષની તેરસના દિવસથી આ વ્રતની શરૂઆત થાય છે. આ પાંચ દિવસ દરેક કન્યાઓ પૂજન અર્ચન કરે છે. આ વ્રત કરવાથી દરેક કન્યાને સારો સારો પતિ મળે, સારું ઘર મળે અને લક્ષ્મી પ્રાપ્તિ થાય અને સદાના માટે સુખી રહે, એના માટે દરેક કન્યાઓ આ વ્રતનું પૂજન અર્ચન કરે છે. મૃત્યુંજય મહાદેવ કી જય.
અ, આ વ્રત કરવામાં આવ્યું છે, શું કહેશો?
અ, આ વ્રત હું છેલ્લા અ, ચાર વર્ષથી કરું છું. આ મારું પાંચમું વ્રત છે અને જયા પાર્વતીનું વ્રત એટલા માટે કરવામાં આવે છે કે આના વ્રત કરવાથી આપણને ધનલક્ષ્મી પ્રાપ્ત થાય છે, સારો વર મળી શકે મળે છે અને પ્લસ કે તમે આમાંથી તમને ભગવાનની ભક્તિ સારી રીતે કરી શકો છો.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.